કપડવંજમાં કોન્ટ્રાક્ટર આપઘાત કેસમાં ફરિયાદ નોંધાઈ છે. આપઘાતના પાંચ દિવસ બાદ આખરે ફરિયાદ નોંધાઈ. પોલીસે સુસાઇડ નોટના આધારે પોલીસ ફરિયાદ નોંધી. કોન્ટ્રાક્ટરની સુસાઇડ નોટમાં અધિકારીઓ પર આક્ષેપ. કોન્ટ્રાક્ટર કનુ પટેલે આર્થિક ભીંસમાં આપઘાત કર્યો. કરુણેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કરુણેશ, આખરે પાંચ દિવસ બાદ આ ફરિયાદ નોંધાઈ છે. શું કોની સામે ફરિયાદ નોંધાઈ છે? સુસાઇડ નોટના આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કઈ બાબતનો ઉલ્લેખ ફરિયાદમાં?
જી પ્રીતિ, તો જે રીતે પાંચ દિવસ પહેલા કપડવંજ તાલુકાના ઝેર ગામે કોન્ટ્રાક્ટર દ્વારા એક ઝાડ પર દોરી બાંધીને ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી, તે મામલે પોલીસે તપાસ કરી હતી. તપાસ કરતા સુસાઇડ not પણ મળી આવી હતી અને આ સુસાઇડ not પર જે દર્શાવવામાં આવ્યું હતું કે તેમને જે બાકી નાણાં કે જે કામ કર્યું છે તે કામના નાણાં ન મળવાને કારણે છેલ્લા એક એક કે દોઢ વર્ષથી તેઓ માંગણી કરી રહ્યા હતા, પરંતુ ન મળવાને કારણે તેઓ આર્થિક ભીંસમાં આવી ગયા હતા અને તેને કારણે તેમને આત્મહત્યા કરવાનો વારો આવ્યો હતો. અને આની સાથે કેટલાક અધિકારી અને તેમના જે કોન્ટ્રાક્ટરોના નામ પણ લખ્યા હતા, જેના અનુસંધાને આજે પાંચ દિવસ બાદ જે કપડવંજ પોલીસ મથકે મૃતકના પરિવારજનોએ ફરિયાદ નોંધાવી છે અને તેમાં કપડવંજ સ્ટેટ આરએનબી ડિવિઝનના ડીઈ અને એસઓ પર ગુનો દાખલ કર્યો છે. આરએનબી અધિકારી દીપક ગુપ્તા તેમજ જીગર કડિયા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
જી, આભાર તમામ વિગતો માટે કરુણેશ.